તહેવારો સમયે શહેરીજનોને બિન આરોગ્યપ્રદ વસ્તુઓનું વેચાણ ન થાય તે માટે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા વારંવાર આકસ્મિક તપાસ કરાય છે. સુરત મનપાના આરોગ્ય વિભાગ દ્વારા ભાગળ વિસ્તારમાં માવા બજારમાં તપાસ શરૂ કરાઈ હતી. અલગ અલગ ટીમો બનાવી આરોગ્ય વિભાગ દ્વારા માવાઓના સેમ્પલ લેવા આવ્યા હતા, જે સેમ્પલો હાલ આરોગ્ય વિભાગ દ્વારા તપાસ માટે લેબોરેટરીમાં મોકલાયા છે. તો પૃથ્થકરણની અંદર રિપોર્ટ નેગેટિવ દેખાશે તો જે તે વિક્રેતા સાથે કાર્યવાહી કરાશે તેમ આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું.
Sameep Desai, food safety officer.
આજે શેની કાર્યવાહી કરવામાં આવી છે?
આજે માવાના સેમ્પલને લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
તો કેટલા ઝોનમાં કાર્યવાહી ચાલુ છે અને કેવી રીતના સેમ્પલ લેવાય છે?
લગભગ આજે સુરત શહેરની અંદર આઠ જગ્યા પરથી માવાના સેમ્પલ લેવાની કાર્યવાહી ચાલી રહી છે.
કેવા પ્રકારના સેમ્પલ લેવામાં આવે?
આગામી તહેવારોમાં માવાનો ઉપયોગ વધારે થતો હોય, આજ રોજ માવાના સેમ્પલ લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
શું કાર્યવાહી કરવામાં આવશે?
સેમ્પલ લીધા પછી પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવશે, જેનો રિપોર્ટ નેગેટિવ આવશે તો ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.